બનાસકાંઠા સાંસદ અને કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું રાજીનામાના સમાચારો આખરે કેમ સોશિયલ મીડિયા પર ખૂબ જ આવતા હોય છે, કેમ વાયરલ થઈ રહ્યા છે, ખુલાસો કરીશું આ વિડીયોમાં. શું છે હકીકત, બધું આ વિડીયોમાં ડિટેલ તરીકે જણાવીશું. બન્યા રહો વિડીયોમાં. હું છું દશરથ, Gujarati Janta યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. સૌથી પ્રથમ તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર ધારાસભ્ય બે વાર જીતી ચૂક્યા છે વાવ પર અને વાવ વિધાનસભા પર તેઓ આ બીજી ટર્મમાં ચાલી રહ્યા હતા. બીજી ટર્મમાં ચાલતા ગેનીબેન ઠાકોર ધારાસભ્ય હતા, બધા લોકો જાણતા હતા. અને ગેનીબેન ઠાકોરે સાંસદ ઉમેદવાર તરીકે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી. ગેનીબેન ઠાકોર ચૂંટણી લડ્યા, બનાસકાંઠા સાંસદ બન્યા અને દિલ્હી પણ પહોંચી ચૂક્યા છે ગેનીબેન ઠાકોર. કોઈએ વિચાર્યું પણ નહોતું કે ગેનીબેન ઠાકોર કોંગ્રેસના એકમાત્ર એવા સાંસદ હશે, ગુજરાતના એકમાત્ર એવા સાંસદ કોંગ્રેસના હશે જે ગેનીબેન ઠાકોર જીતશે. અને અત્યારે કહી શકાય કે આખા ગુજરાતમાં કોંગ્રેસના એક જ સાંસદ છે જે ગેનીબેન ઠાકોર છે, બીજા બધા ભાજપના સાંસદો છે. 25 સાંસદો ભાજપના છે અને એક કોંગ્રેસના માત્ર છે, અને એ પણ ગેનીબેન ઠાકોર છે. આ ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોરના ચાહકો માટે ખૂબ જ ગર્વની વાત કહી શકાય, કારણ કે એકમાત્ર એવા સાંસદ છે તે ગેનીબેન ઠાકોર છે અને બીજા બધા ભાજપ લઈ ગયા છે સાંસદો. તો હવે વાત કરીએ કે રાજીનામાની જે અટકળો જે સોશિયલ મીડિયા અને મીડિયા પર સમાચારો આવતા હોય કે ગેનીબેન ઠાકોર રાજીનામું આપશે અને શું ગેનીબેન ઠાકોર સાચે જ રાજીનામું આપશે, તો તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર છે તે સાચે જ રાજીનામું આપશે અને ગેનીબેન ઠાકોરને રાજીનામું આપવું જ પડે. તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર એક સાથે બે પદ ના સંભાળી શકે. નિયમ હોય છે કે ગેનીબેન ઠાકોર ધારાસભ્ય હતા અને હવે સાંસદ બન્યા છે, તો સાંસદ કે ધારાસભ્ય એ બંનેમાંથી એક રહી શકાય, એક સંભાળી શકાય પદ, બે પદ એક સાથે સંભાળી ન શકાય. તેના માટે વાવ વિધાનસભા પરથી ગેનીબેન ઠાકોરને રાજીનામું આપવું જ પડશે અને કદાચ ગેનીબેન ઠાકોર રાજીનામું આપી પણ દેશે થોડાક સમયમાં. અને ત્યાં વાવ વિધાનસભા પર કોંગ્રેસ અને ભાજપ બીજી વાર ચૂંટણી લડશે. તમને એ પણ જણાવી દઉં કે ત્યાં ગેનીબેન ઠાકોર હવે ચૂંટણી નહીં લડે. વિધાનસભામાં ગેનીબેન ઠાકોર ઉમેદવાર નહીં હોય, કોંગ્રેસના બીજા ઉમેદવાર હશે. ગેનીબેન ઠાકોર સાંસદ બની ચૂક્યા છે, તેઓ દિલ્હી થી સીધું કનેક્ટ થશે અને ગેનીબેન ઠાકોરને સીધું કાંઈ પણ હશે તો દિલ્હી જવાનું થાય, દિલ્હીમાં રહેવાનું થાય અને બનાસકાંઠાના તેઓ સાંસદ છે. વિધાનસભાની વાત કરવામાં આવે તો વાવ, ભાભર અને સુઈગામ આ વિધાનસભા અત્યારે ખાલી પડશે અને આ વિધાનસભા ઉપર પેટા ચૂંટણી યોજાશે, એટલે કે બીજી વાર ચૂંટણી થશે. અને બીજી વાર ચૂંટણીમાં એવું નહીં હોય કે કોંગ્રેસના ધારાસભ્ય જે પહેલાં ગેનીબેન ઠાકોર ચૂંટણી લડતા હતા ફરી એકવાર વાવ સીટ પર ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે. ના, હવે ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભા પર ચૂંટણી લઈ નહીં લડે અને ગેનીબેન ઠાકોર સાથે રહીને કોઈ નવો ચહેરો કોંગ્રેસ તરફથી લાવશે અને તેમને જીતાડવાના પ્રયાસો કરશે. હવે બે ચાર નામો કોંગ્રેસના વાવ વિધાનસભા પર ચાલી રહ્યા છે. આખરે આખરી મહોર કયા નામ પર લાગશે એનો તો આવનાર દિવસોમાં જ ખબર પડશે. અને પેટા ચૂંટણી યોજાશે એમાં ભાજપના ઉમેદવાર પણ નવા હશે. જી હા, તમને જણાવી દઈએ કે ભાજપ પણ પેટા ચૂંટણીમાં વાવ વિધાનસભા પર નવો ચહેરો લાવશે અને ભાજપના પણ બે ચાર નામો ચાલી રહ્યા છે રેસમાં વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં, અને એમાં આખરી મહોર કયા નામ પર લાગશે એ આવનાર દિવસોમાં જોવાનું રહ્યું. અને વાત હવે ગેનીબેન ઠાકોરના રાજીનામાની કરીએ તો જી હા મિત્રો, વાવ વિધાનસભા પરથી ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે અને આપવું જોઈએ જ, કારણ કે નિયમ છે. અને સાંસદ બન્યા છે તો સાંસદ અને ધારાસભ્ય બંને એક સાથે ન હોઈ શકે, એના માટે ગેનીબેન ઠાકોરના જે રાજીનામાના સમાચારો મીડિયા પર ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે, તો એ સમાચારો બિલકુલ સાચા છે. રાજીનામું ફક્ત ને ફક્ત વાવ વિધાનસભા બેઠક પરથી આપવાના છે, ના કે પાર્ટીમાંથી અને ના કે કોઈ અન્ય જગ્યાએથી. વાવ વિધાનસભા ખાલી કરવા માટે એટલા માટે રાજીનામું આપશે ગેનીબેન ઠાકોર. અને રાજીનામાના જે સમાચારો અટકળો તેજ થઈ રહી છે એટલા માટે ફક્ત ને ફક્ત તેજ થઈ રહી છે કે જે વિધાનસભાની ચૂંટણી પેટા ચૂંટણી યોજાશે એમાં ગેનીબેન ઠાકોર કોંગ્રેસ તરફથી નવો ચહેરો લાવશે અને ગેનીબેન ઠાકોર આશા છે કે ફરી